નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વીર માંધાતા સંગઠન દ્વારા ગણેશ ઉત્સવ આયોજનને 15 વર્ષ પૂર્ણ. KBC NEWS મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે વીર માંધાતા કોળી સંગઠનના અધ્યક્ષ રાજુભાઈ સોલંકીની આગેવાનીમાં પાનવાડીકા રાજા ગણેશ ઉત્સવને 15 વર્ષ પૂર્ણ થતાં ભવ્યતા ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન કરી ભાવનગરની ધર્મપ્રેમી જનતાના દર્શન માટે અને મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું. આજના ભવ્ય અને દિવ્ય આરતી ભાવનગર શહેર સંગઠનના આમ આદમી પાર્ટીના વરિષ્ઠ કાર્યકરો અને પદાધિકારીઓ શ્રીમાન રઘુભા રામદરબારવાળા, વોર્ડ નંબર 1 કાર્યકર્તા પ્રવીણસિંહ સરવૈયા, વોર્ડ નંબર 1 કાર્યકર્તા બાલાભાઈ પરમાર, વોર્ડ નંબર 1 ઉપપ્રમુખ જયંતભાઈ બારૈયા, વોર્ડ નંબર 1 કાર્યકર ઉત્સવભાઈ મકવાણા, યુવા અને સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજક કાળુભાઈ ગોહેલ, વોર્ડ નંબર 1 કાર્યકર તેમજ વિશાળ પ્રમાણમાં ભાવનગર શહેરની ધર્મપ્રેમી જનતાએ આરતીમાં ભાગ લઈ ગણેશજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આરતીમાં ઉપસ્થિત રહેનાર તમામ દર્શનાર્થી ધર્મપ્રેમી જનતાને મીઠાઈનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC NEWS, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન
રામચંદ્રમ ભજે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ.